ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું અરુસ કિચનમાં. આજે હું બનાવીશ સુરતની સ્પેશિયલ કઢી, જે સફેદ કઢી હોય છે, અને જીરા રાઈસ. આ છાશ લીધેલી છે મેં, છ વાટકી છાશ છે, માં એક વાટકી ચણાનો લોટ લીધેલો છે. પછી મસાલામાં આપણે એક બે મરચાં લીધેલા છે કટિંગ કરેલા. આપણે સૂકા મસાલા લીધેલા છે, તજ, લવિંગ અને મરી, ચાર પાંચ ચાર પાંચ લીધેલું છે. અને આ એક ચમચી રાઈ લીધેલી છે, આ હીંગ લીધેલી છે, આ એક ચમચી નમક લીધેલું છે, એક ચમચી ધાણા જીરું લીધેલું છે. એમાં હળદર નથી નાખવાની. આ ધાણા લીધેલા છે, આપણે ઉપરથી નાખવાના છે. પછી આ વઘારમાં નાખવા માટે ત્રણ લાલ મરચાં લીધેલા સૂકા અને બે તમાલપત્ર લીધેલા છે અને મીઠો લીંબડો લીધેલો છે. અને આ વઘાર માટે ઘી ને તેલ મિક્સ કરીને લીધેલું છે. બે ચમચી ઘી અને બે ચમચી તેલ. હવે આપણે પહેલાં આ લોટમાં મિક્સ કરવાનું છે છાશમાં. આ રીતે થોડી છાશ નાખીને એને મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ કરીને છાશમાં એડ કરી દેવાનું છે. આપણે આ રીતે આને મિક્સ કરી દઈશું. જો એ મિક્સ એવી રીત નહીં થાય તો એને હાથથી આપણે આ રીતે કરી દેવાનું છે.
આપણે લોટ મિક્સ કરી દીધેલો છે. એક વાટકી આપણે ખાંડ લીધેલી છે, કેમ કે આપણે કઢી મીઠી બનાવવાની છે. હવે આપણે આમાં નમક એડ કરી દઈશું, ધાણા જીરું એડ કરી દઈશું. હવે આ રીતનું એક તપેલું લેવાનું છે, ગેસ પર મૂકી આપણે આ ગેસ ચાલુ કરી દેવાનો. હવે આપણે આમાં તેલ ને ઘી એડ કરી દેવાનું છે. ઘીથી સરસ ટેસ્ટ આવે છે. આપણે એક લીમડો એમાં અંદર નાખી દઈશું, આ મરચાં પણ અંદર નાખી દઈશું. આપણે ઘી ગરમ થઈ ગયું છે, હવે રાઈ નાખી દઈશું. એમાં બધા મસાલા નાખી દઈશું, લવિંગ ને તીખા, આ મરચાં નાખી દઈશું, તમાલપત્ર નાખી દઈશું, હીંગ નાખી દઈશું ને આ લીમડો નાખી દઈશું. ઘીને લીધે એમાં મસ્ત સુગંધ આવે છે. હવે એમાં આપણે આ કઢી એડ કરી દઈશું. હવે આને આપણે ઉકળવા દેવાનું છે.
આ આપણી કઢી ઉકળી ગઈ છે, ઉફાણો આવી ગયો છે. હવે આપણે એમાં આ એક વાટકી ખાંડ એડ કરી દઈશું. આ રીતે અંદર ધૂપકી પડી જાય એટલે આ રીત એટલે કઢી આપણી પાકી ગઈ છે. હવે એને આપણે નીચે ઉતારી લઈશું અને આ ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ઢાંકી દઈશું. જીરા રાઈસ બનાવશું હવે. એના માટે આપણે આ દોઢ ચમચી જીરું લીધેલું છે, એક ચમચી નમક લીધેલું છે અને આ વઘાર માટે એક વાટકી દેશી ઘી લીધેલું છે. આપણે ઘીમાં બનાવશું. આ ચોખા છે, જ્યાં એક વાટકી ચોખા લીધેલા છે, એને મેં દોઢ બે કલાક માટે પલાળીને રાખેલા હતા. એક વાટકી ચોખા છે તો એમાં આપણે બે વાટકી પાણી જોશે. જે માપ લીધું હોય એ ડબલ પાણી જોશે. એક વાટકી ચોખા છે તો બે વાટકી પાણી. હવે આપણે ગેસ ચાલુ કરી એમાં કુકર મૂકીશું. ભાત આપણે કુકરમાં બનાવવાના છે. કુકરમાં બનાવેલો ભાત બહુ મીઠો લાગે છે. કુકર આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે ઘી નાખી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે આ જીરું નાખી દેવાનું છે. ઘી ગરમ થઈ ગયું છે. જીરાને આપણે કાળું નથી પડવા દેવાનું, લાલ જ રહેવા દેવાનું છે. જીરું લાલ થઈ ગયું છે. હવે એમાં આપણે આ ચોખા નાખી દઈશું. એમાં પાણી એડ કરી દઈશું.
આ રીતે બધા ચોખા એડ કરી દઈશું. હવે આપણે એમાં નમક એડ કરી દઈશું. હવે એને આપણે ફૂલ ગેસમાં એક વિસલ વગાડવાની છે. એક વિસલ વાગી જાય એટલે ગેસ હાવ સ્લો કરી અને બે ચાર મિનિટ એમનેમ રહેવા દેવાનું છે, પછી ઉતારી લેવાનું છે. એક વિસલ મારીને આપણે ધીમો કરી દેવાનો છે ગેસ. આ આપણે કુકર બંધ કરી દીધું, થઈ ગયું. એક વિસલ આપણે મારી ને પાંચ મિનિટ એમનેમ ધીમા ગેસે રહેવા દીધું. આપણે તૈયાર થઈ ગયા છે જીરા રાઈસ. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. એકદમ છૂટા ભાત થઈ ગયા છે આપણે. તૈયાર છે આપણા જીરા રાઈસ અને મીઠી કઢી. તમને આ જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.